જય હિન્દ, જય ગિરનારી મિત્રો. તો શું તમે પણ ખર્ચ વગરની ખેતી કરવા માંગો છો? તો પદ્મશ્રી ડૉક્ટર સુભાષ પાલેકર પંચસ્તરી બાગવાની જે મોડલ છે એમના વિશે આપણે વાત કરીએ. આ મોડલનો ઉદ્દેશ છે કે ગામના પૈસા ગામમાં રહે અને આપણે નેચર તરફ પાછા વળીએ અને ગામડાનો જે ખેતર અને જે ખેડૂત છે, ગાય, ખેડૂત અને ખેતર એ સદ્ધર બને. તો એમના જે મુખ્ય ઘટકો છે એ બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાફસા અને વિવિધ જૈ જૈવ વિવિધતા. અને ખાસ કરીને આંતરપાક દ્વારા બધા પાકો જે દ્વિદળી અને એકદળી પાકોનું મિશ્રણ કરીને જીવાતોથી રક્ષણ મેળવીને નાઇટ્રોજન જમીનમાં અને છોડને કેવી રીતના લભ્ય બનાવવો અને કાર્બન કેવી રીતના વધારવો તેની એક સામાન્ય સરળ શૈલી દ્વારા દેશી બીજથી જ તે કિસાન ખરેખર આત્મનિર્ભર બની શકશે. તો તેના માટે પાકને ખાતરની જરૂર નથી, પરંતુ જે હ્યુમસની જરૂર છે અને બેક્ટેરિયાની જરૂર છે જે પાકને નાઇટ્રોજન પૂરો પાડે છે. તો મિત્રો, આધુનિકતાના નામે જે નજીકના ભવિષ્યમાં આ જમીન ઉપર જે વિષમ વાતાવરણ અને જલવાયુ પરિવર્તનની અસરો થશે તેનાથી બચવા માટે અને જમીનમાં જીવાણુ છે એમની ઉત્પત્તિ માટે ગાયના ગોબરનું મહત્ત્વ અને એક હ્યુમસ બનાવવા માટે અને તમારા જમીનની ફળદ્રુપતા અને ફળદ્રુપતા વધારવા માટે અને જમીનની સજીવતા જાળવી રાખવા માટે તેમજ જમીનની જે ફર્ટિલિટી પ્રોડક્શન ક્ષમતા છે એમને ખૂબ જ વધારો કરવા માટે સુભાષ પાલેકર પ્રાક કૃષિ ખરેખર ઉપયોગી સાબિત થશે એમ છે. અને ગાય, ગામડું તેમજ ખેડૂત અને ભારતની જે અર્થવ્યવસ્થા છે એમને સદ્ધર બનાવવા માટે અને આત્મનિર્ભર બનાવવા માટે આવી ખેતી ખરેખર ઉપયોગી સાબિત થશે.